બજારમાં કોઈપણ પ્રકારની જે પ્રોડક્ટ મળતી હોય છે તે પ્રોડક્ટના પેકિંગ ડેટની વાત કરીએ તો તે પેકિંગ ડેટમાં જે મહિનો ચાલતો હોય, માની લો કે જો જુલાઈ મહિનો ચાલતો હોય તો તેનું જે પેકિંગ ડેટ છે તેમાં જૂન હોય, મે હોય, એપ્રિલ હોય, ફેબ્રુઆરી હોય કે જાન્યુઆરી હોય, આ પ્રકારની જે પેકિંગ ડેટ છે તે હોય છે. પરંતુ પોરબંદરની અંદર જે ઉત્સવ શોપે જે ખાક ચોક વિસ્તારમાં મોલ આવેલો છે તે મોલમાં ડ્રાયફ્રૂટનું જે અંજીરનું પેકિંગ છે તેમાં જુલાઈ માસમાં ઓગસ્ટ મહિનો લખેલ જે પેકિંગ ડેટ છે તે એક ગ્રાહકને ધ્યાને આવતા તેણે આ અંગે પોરબંદર મહાનગરપાલિકા જે છે તે પોરબંદર મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગને રજૂઆત કરી અને આ અંગેની જે ફરિયાદ છે તે કરી હતી.
વીએમ ઠકરાર, ફૂડ સેફ્ટી ઓફિસર, પોરબંદર મહાનગરપાલિકા. અ, અમને ફરિયાદ મળે છે કે ખોજાખાના સામે આવેલ ઉત્સવ શોપીમાં ડ્રાયફ્રૂટ અંજીરના પેકેટમાં લેબલિંગમાં, પેકિંગ ડેટમાં ભૂલ છે અને ઓગસ્ટ બે હજાર પચીસ છાપેલ છે. ઓગસ્ટમાં ખરેખર આજે જ શરૂ થયેલું હોય. તો એ બાબતે અમે ઉત્સવ શોપિંગમાં આજરોજ ફૂડ વિભાગની ટીમ દ્વારા તપાસણી કરતા અંજીર ડ્રાયફ્રૂટના બસો પચાસ ગ્રામના અ, સાત પેકેટ એવા જોવા મળેલ, એમાં જેમાં પેકિંગ ડેટ કંપની દ્વારા અ, ઓગસ્ટ પચીસ બતાવેલ અને દુકાનદાર દ્વારા સ્ટીકર લગાવેલ જેમાં જુલાઈ પચીસ અને એવું દર્શાવેલ. હવે આ બાબત બાબતે અમને વિસંગતતા જણાતા અમે દુકાનદારને આ અંગે પૂછતા દુકાનદારે જણાવેલ કે ભાઈ, અમને અ, અમે બહારથી મંગાવેલ છે અને એ બાબતે દુકાનદારની ભૂલ હોય અને એ માટે એને રૂપિયા પાંચ હજારનો વહીવટી ચાર્જ આજરોજ વસૂલ કરેલ છે અને ભવિષ્યમાં પણ આવું check કરીને વેચાણ કરવા સૂચના આપી.
Received twenty-one rupees on Google Pay for Business.
ખરેખર તો એની દુકાનદારની પણ એવું પ્રાથમિક ફરજ છે કે એને પણ આવું દુકાનદારે એવો તપાસી મેન્યુફેક્ચર ડેટ અને જોઈને જ એવો માલ ડિસ્પ્લેમાં મૂકવો જોઈએ, ત્યારબાદ જ વેચાણ કરવું.
નટી ગ્રામ નામનું જે અંજીરનું બસો પચાસ ગ્રામનું જે પેકેટ છે તે પેકેટની જે ઓરિજિનલ જે તેમનું પેકિંગ જે મંથ છે તે ઓગસ્ટ બે હજાર પચીસ દર્શાવવામાં આવ્યું હતું, પરંતુ જે ઉત્સવ શોપે જે મોલ છે તે મોલ દ્વારા પોતાનું એક જે સ્ટીકર જે છે તે સ્ટીકર આ પેકેટોમાં લગાવવામાં આવ્યું હતું અને તેમાં જુલાઈ બે હજાર પચીસ લખવામાં આવ્યું હતું. એટલે મહત્ત્વની વાત એ છે કે આ જે મોલ છે તે મોલ દ્વારા જાણી જોઈને આ જે પેકિંગ ડેટ છે તે છુપાવવામાં આવી હતી કે પછી કોઈ ભૂલથી થયું હતું? કારણ કે જો આવા આ પ્રકારના ડ્રાયફ્રૂટ જો કોઈ ગ્રાહકો લોકો ખાશે તો તેમનું જે સ્વાસ્થ્ય છે તે સ્વાસ્થ્ય સાથે કહી શકાય કે ચેડા સમાન આ પ્રકારની પ્રોડક્ટ છે તે બનતી હોય છે.